નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આખરે દિલ્હીના મુખ્યમંત્રી Arvind Kejriwal આઝાદ તો થઈ ગયા છે, પરંતુ તેમને જામીન આપતા Supreme Court CBI એટલે કે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનને કહ્યું છે કે પાંજરાના પોપટની માનસિકતામાંથી હવે મુક્ત થાઓ અને CBI જે છે એ જે કંઈ તપાસ કરે છે એ તપાસ નિષ્પક્ષ હોવી પણ જોઈએ અને પ્રજાને પ્રતીતિ થવી જોઈએ કે તપાસ જે છે એ નિષ્પક્ષ છે. તો Supreme Court ના આદેશ બાદ શુક્રવારે સાંજે 6:15 વાગે કેજરીવાલ જે છે એ જેલમાંથી મુક્ત થઈ ગયા અને તેમને આવકારવા માટે દિલ્હીમાં આમ આદમી પાર્ટીના હજારો કાર્યકર્તાઓ વિના છત્રીએ વરસતા વરસાદે એમનું સ્વાગત કરવા તૈયાર હતા અને ત્યાંથી એ પોતાના નિવાસસ્થાને ગયા. એમના મા બાપે, પરિવારે એમનું સ્વાગત કર્યું અને કેજરીવાલે મુક્ત થયા બાદ એકદમ ટ્રક પર ચડીને પ્રવચન કરતા પોતાના પ્રવચનમાં ચૂંટણી પંચ, CBI, એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ એ બધાને તો આડે હાથે લીધા જ, મોદી સરકારની પણ પરોક્ષ રીતે ટીકા કરી અને સાથોસાથ એવું પણ કહ્યું કે રાષ્ટ્ર વિરોધી તત્વો જે છે આ દેશને અંદરથી ખતમ કરવા માંગે છે અને પોતે મેં સહી થા ઇસલીએ અબ મેં 100 ગુના તાકાત સે બહાર આયા હું એવો દાવો પણ કર્યો. તો હવે આ Arvind Kejriwal શું કરશે? શું તેઓ કાલથી હરિયાણામાં જઈને વિધાનસભાની ચૂંટણીમાં ચુનાવ પ્રચાર સારું કરશે કે રાહુલ ગાંધી સાથે મસલત કરીને હરિયાણામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીની વચ્ચે જે મડાગાંઠ જામી છે અને બેઠકોની એડજસ્ટમેન્ટની વાત જે છે એ પડી ભાંગી છે અને ફરી પાછી પાટે ચડાવવાની કોશિશ કરશે? કારણ કે બંને અંતતોગત્વા તો ઇન્ડિયા ગઠબંધનના ભાગ છે. એટલે આ તમામ બાબતો અંગે આજે આપણે ચર્ચા કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ બોક્સમાં આપને કોમેન્ટ આપવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. તો મિત્રો, Supreme Court શુક્રવારે સવારે જે એનું પેન્ડિંગ જજમેન્ટ હતું એ જજમેન્ટ પ્રમાણે કેજરીવાલને જામીન તો આપી જ દીધા છે અને જામીન આપતા આપતા CBIની થોડી ઝાટકણી પણ કાઢી છે. CBIને કહ્યું પણ છે કે આ એક માનસિકતા છે કે તમે કોઈ એક વ્યક્તિને લાંબો ટાઈમ બિનજરૂરી જેલમાં રાખો છો, એ વાત પણ ખોટી છે અને ઈરાદાપૂર્વક કોઈ વ્યક્તિને જેલમાં રાખવી એ તો કાયદાની મજાક સમાન છે. એટલે Supreme Court નું આજનું જે સ્ટેન્ડ હતું, Supreme Court ના બે સિનિયર જજીસે જે પોતાના સ્પ્લિટ વર્ડિક્ટ પણ હતું અમુક મુદ્દે, એની ચર્ચા આપણે આગળના ભાગમાં કરીશું. પરંતુ અંતતોગત્વા કેજરીવાલ જે છે જેલમાંથી મુક્ત થયા અને પોતાને ઘેર ગયા અને તેમણે કહ્યું પોતાના કાર્યકર્તાઓને સંબોધતા કે મેં સહી થા इसलिए ભગવાન ને મેરી મદદ કી, मैं सही था इसलिए भगवान ने मेरी मदद की, भगवान ने मेरा साथ दिया और अब मैं जेल से बाहर आ गया हूँ तो मेरी ताकत जो है वो 100 गुनी बढ़ गई है। અને એમ કહીને અરવિંદ કેજરીવાલે આ દેશમાં જે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ અને CBI જે તપાસના નામે સરકારના હાથા બનીને રાજકારણીઓને હેરાન કરી રહી છે એ મુદ્દે એને પરોક્ષ રીતે ઝાટકણી પણ કાઢી. ચૂંટણી પંચને પણ એમણે આડા હાથે લીધા અને એમણે કહ્યું કે અબ મેરી તાકાત જો હૈ વો 100 ગુના બઢ ગઈ હૈ. એનું કહેવાનું તાત્પર્ય એ હતું કે જેલના સળિયા જે છે એ મારી નૈતિક તાકાતને ભાંગી શકે તેમ નથી અને હું મજબૂત થઈને બહાર આવ્યો છું અને મેરે ખૂન કા કતરા કતરા દેશ કે લીએ કામ આએગા. અલબત્ત રાજકારણીઓ હંમેશા પ્રજાને, પોતાના કાર્યકર્તાઓને ઉત્સાહિત કરવા માટે, પ્રોત્સાહિત કરવા માટે આ પ્રકારના નિવેદનો તો કરે જ છે, પરંતુ અરવિંદ કેજરીવાલની જે વાકપટુતા, વાકશૈલી અને જે રીતના એ પ્રવચન કરતા હતા એ જોતાં એવું ચોક્કસ લાગે છે કે તેઓના તેવર જે છે એ આક્રમક છે અને એ આક્રમક તેવર સાથે, એ તોર અને મમત સાથે કેન્દ્રની ભાજપ સરકાર અથવા તો એનડીએ સરકાર સાથે લડવાના મૂડમાં હોય એવું ચોક્કસ દેખાઈ રહ્યું છે. હવે એક હકીકત છે કે કેજરીવાલને એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટે જે કેસ કર્યો હતો દિલ્હીની લીકર પોલિસીના સંદર્ભમાં, એક્સાઇઝ ડ્યુટીના વાયોલેશનના સંદર્ભમાં અને ભ્રષ્ટાચારના સંદર્ભમાં, એ prevention of money laundering case જે છે એમાં તો એમણે 12મી જુલાઈએ, આ વર્ષની જ 12મી જુલાઈએ જામીન મળી ગયા હતા અને એ જામીન મળે એવી સંભાવના ક્લિયર કટ દેખાતી હતી. અદાલતોમાં જે વકીલો પેરવી કરી રહ્યા હતા અને અદાલતોનું વલણ જોતા સ્પષ્ટ દેખાતું હતું કે કેજરીવાલને એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર દ્વારા જે કેસ ફાઇલ કરવામાં આવ્યો છે એમાં જામીન મળવાના છે. એટલે CBI એ 26મી જૂને કેજરીવાલની ધરપકડ કરી નાખી. ટૂંકમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટમાંથી છૂટ્યા અને જેલના દરવાજેથી ફરી પાછી એમની ધરપકડ કરી નાખી, એવો એક માહોલ જે છે એ સર્જાયો અને એટલા માટે મામલો જે છે એ Supreme Court માં ગયો અને Supreme Court એ એમને શરતી જામીન આપ્યા છે. હવે શરતી જામીનમાં શું છે કે શરતી જામીન એવી છે કે જે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટના કેસમાં જે આપી હતી, છતાં પણ તમારા માટે હું રિપીટ પણ કરી શકું. એક કે સીએમ તરીકે રહેશે પરંતુ સીએમની ઓફિસમાં નહીં જઈ શકે. બીજું કે કોઈ મહત્ત્વની ફાઇલ જે છે એ ફાઇલ પર એ સહી નહીં કરી શકે. ત્રીજું કે એમનો જે કેસ છે એ કેસ સંબંધિત પોતે કોઈ નિવેદન નહીં કરી શકે. ચોથું કે 10 લાખ રૂપિયાના એક બોન્ડ જે છે એ બોન્ડ સહી કરી અને એમને આ જામીન મળ્યા છે અને ટ્રાયલ કોર્ટમાં જરૂર પડે ત્યારે કેજરીવાલે હાજર રહેવું પડશે, તપાસમાં સહકાર આપવો પડશે અને આ કેસ સંબંધિત કોઈ પણ એવી પ્રવૃત્તિમાં નહીં પડે કે જેનાથી આ કેસની તપાસ જે છે એ પ્રભાવિત થાય. હવે આ તો એક બેસિકલી જે હંમેશા ટેકનિકલ મોટે ભાગના મુદ્દા જે છે ટેકનિકલ છે, જેના આધારે કેજરીવાલને જામીન તો મળ્યા છે. પણ મૂળ કેસ શું હતો? તો મૂળ કેસ એ હતો કે દિલ્હીમાં કોરોના કાળ દરમિયાન તમને જો ખબર હોય તો કેજરીવાલે લીકર પોલિસી, દિલ્હીમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, સત્તાવાર રીતે વેચાય છે, લાયસન્સ સાથે વેચાય છે, તો એ જે લીકર પોલિસી હતી એ લીકર પોલિસી જે હતી એમાં એમણે કેટલાક ફેરફાર કર્યા હતા અને એ ફેરફાર જે કર્યા એમાં 100 કરોડથી વધુ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાનું એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટને પણ લાગ્યું, એટલે ઈડીએ પણ કેસ દાખલ કર્યો, CBIએ પણ કેસ દાખલ કર્યો. હવે ઈડીની જે તપાસ હતી એ તપાસને બાદ જે ચાર્જશીટ ફાઇલ થઈ અને એમને જે જામીન મળ્યા ત્યારે અદાલતે જે અવલોકનો કર્યા હતા અને એમાં ક્લિયર કટ એવું દેખાતું હતું કે અદાલતના જે અવલોકનો હતા, પીએમએલએનો કેસ જે છે, પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગનો કેસ છે, એ તો CBIની જે ચાર્જશીટ હતી અને CBIના જે કેસીસ છે એની કરતાં વધારે ગંભીર અને ખતરનાક એમાં આક્ષેપો હતા અને પીએમએલએનો જે કેસ હોય છે એમાં જામીન મેળવવાનું કામ અઘરું હોય છે. એટલે Supreme Court ના એક જજે, જસ્ટિસ ઉજ્જવલે કહ્યું કે ભાઈ, Supreme Court માં મેટર આવી છે ત્યારે મને એક અવલોકન દેખાય છે કે એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટે 22 મહિના સુધી આ કેસની તપાસ કરી અને કેજરીવાલ 177 દિવસ જેલમાં હતા. હવે જે વ્યક્તિ 177 દિવસ જેલમાં હતી ત્યારે એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટની તપાસ ઓલમોસ્ટ પતી ગઈ હતી અને તપાસ તો અલબત્ત ચાલતું જ રહેશે કારણ કે કેસનો અંત નહીં આવે તો પણ બાય એન્ડ લાર્જ એ થઈ ગઈ હતી, તો CBIએ ત્યારે ધરપકડ કેમ ના કરી? 22 મહિનાનો સમયગાળો હતો ત્યારે CBIએ ધરપકડ કેમ ના કરી? CBIની ધરપકડ વ્યાજબી હોઈ શકે, ધોરણસરની હોઈ શકે, કાયદેસર હોઈ શકે, એ મુદ્દાને અત્યારે આપણે ચર્ચામાં કેન્દ્ર સ્થાને ન લઈએ તો પણ જ્યારે ઈડીમાંથી જામીન મળી જવાના હતા ત્યારે જ એ સમયે 22 મહિના પછી કેજરીવાલને એ જ કિસ્સામાં ધરપકડ કરવાનું પ્રયોજન શું હોઈ શકે? એટલે જસ્ટિસ ઉજ્જવલે કહ્યું કે મને આજે ટાઈમિંગ જે છે એ ટાઈમિંગ અંગે થોડીક અસમંજસ છે અને ટાઈમિંગ જે છે એના કારણે મારે એવું કહેવું પડે છે કે CBI જે છે એ પિંજરાના પોપટ. હવે પિંજરાનો પોપટ શબ્દ પ્રયોગ જે છે ને, જ્યારે કોંગ્રેસની સરકાર હતી, યુપીએની સરકાર હતી, ત્યારે એવો આક્ષેપ થતો હતો કે એ સરકાર જે છે એ કેન્દ્રીય જાંચ સંસ્થા એટલે કે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનનો દુરુપયોગ કરે છે પોતાના રાજકીય સ્કોર સેટલ કરવા માટે. અને ત્યારે સુપ્રીમ કોર્ટે CBIને કહ્યું હતું કે તમે પિંજરાના પોપટ ન બનો, સરકારી હાથા ન બનો, તમે એક નિષ્પક્ષ સ્વાયત્ત તપાસ એજન્સીની માફક વર્તો. એટલે આજે CBIને સુપ્રીમ કોર્ટે એ વાતની યાદ દેવડાવી કે તમે મહેરબાની કરીને પિંજરાના પોપટ નથી એવી માનસિકતા જે છે એ સ્વીકારો અને તમારી તપાસ જે છે એ નિષ્પક્ષ હોવી જોઈએ. એને તમે એવું કહો કે કેજરીવાલ ટાલમટોળ કરે છે, તપાસમાં સહકાર નથી આપતા, પણ સુપ્રીમ કોર્ટે કહ્યું કે બેસિક જે જ્યુરિસ્પ્રુડન્સ છે એનો સિદ્ધાંત એ છે કે bail is a rule and jail is an exception. એટલા માટે કે હવે ચાર્જશીટ ફાઇલ થઈ ચૂકી છે, કેસ જે છે એ લાંબો ચાલવાનો છે અને એ સંજોગોમાં કેજરીવાલને ધરપકડ કરીને જેલમાં લાંબો સમય સુધી રાખવાનું કોઈ લોજિક નથી. એને કોઈ પણ વ્યક્તિની ધરપકડ જે છે એ કાયદેસર જરૂર હોવી જોઈએ, પરંતુ CBIની તપાસ જે છે એ નિષ્પક્ષ હોવી જોઈએ અને મનસ્વી રીતે કોઈની ધરપકડ ન થવી જોઈએ. હવે કેજરીવાલ તો 177 દિવસ આ કિસ્સામાં જેલમાં રહ્યા, એટલે સુપ્રીમ કોર્ટે કહ્યું કે ભાઈ, કેજરીવાલની સાથેના બીજા લોકો છે એ લોકોને પણ જામીન મળી ગયા છે અને બાય એન્ડ લાર્જ બધાની સામેના આક્ષેપો વત્તા ઓછા અંશે એક સરખા જ છે. હવે સંજય સિંહ છે, એ સંજય સિંહની ધરપકડ થઈ એ 181 દિવસ જેલમાં રહ્યા. મનીષ સિસોદિયા જે છે એ કેજરીવાલના નંબર 2 હતા, ડેપ્યુટી મુખ્યમંત્રી, એ 510 દિવસ જેલમાં રહ્યા, એને સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા. સંજય સિંહને પણ જામીન આપ્યા. કે કવિતા, કે જે તેલંગાનાના મુખ્યમંત્રીના સુપુત્રી અને સંસદ સભ્ય રહી ચૂક્યા છે, એને 150 દિવસ પછી જામીન મળ્યા અને કેજરીવાલને 177 દિવસ પછી જામીન મળ્યા. ટૂંકમાં સુપ્રીમ કોર્ટનું વલણ એવું હતું કે કોઈપણ વ્યક્તિને લાંબો સમય તમે જેલમાં રાખો એ ન્યાયની મજાક છે અને ચાર્જશીટ ફાઇલ થઈ ચૂકી છે, ટ્રાયલ લાંબો ટાઈમ સુધી ચાલી શકે એમ છે, એટલે કેજરીવાલની ધરપકડ જે છે હવે જેલમાં રાખવા અનુચિત છે અને બેલ આપવા એ જ્યુરિસ્પ્રુડન્સનો બેસિક સિદ્ધાંત છે. હવે આ તો થઈ સુપ્રીમ કોર્ટની ટેકનિકલ વાત, આપણે એમાં વધારે ડિટેલમાં ન જઈએ, પણ કેજરીવાલ હવે શું કરશે? તમે જુઓ કે કેજરીવાલ મુક્ત થયા એ ટાઈમિંગ પણ બહુ જ મહત્ત્વનું છે, કારણ કે હરિયાણાની ચૂંટણી જે છે એ 5મી ઓક્ટોબરે થવાની છે. હવે 5મી ઓક્ટોબરે હરિયાણાની ચૂંટણી થવાની છે અને કેજરીવાલ હવે મુક્ત થયા છે, એટલે શક્ય છે કે એકાદ બે દિવસમાં એ હરિયાણાના ચૂંટણી પ્રવાસમાં જોતરાઈ શકે, અથવા તો ચૂંટણી પ્રચાર પ્રસાર કરતા પહેલાં શક્ય છે કે ઇન્ડિયા ગઠબંધનના ભાગરૂપે એ રાહુલ ગાંધી અને કોંગ્રેસના બીજા નેતાઓને મળે અને હરિયાણાની ચૂંટણીમાં મતોનું ધ્રુવીકરણ ન થાય, મતોનું વિભાજન ન થાય, કારણ કે અત્યાર સુધી લગભગ 20 જેટલા ઉમેદવારો જે છે એ આમ આદમી પાર્ટીએ ઊભા રાખ્યા છે. અને હરિયાણા એક એવું રાજ્ય છે કે જ્યાં અત્યારનો માહોલ એવો છે કે જ્યાં ભાજપ જે છે એ બહુ જ પડકારજનક સ્થિતિમાં છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ઓલરેડી એન્ટી ઇન્કમ્બન્સી છેલ્લા 10 વર્ષની અનુભવી રહી છે. ભાજપમાં આંતરિક બળવો પણ થયો છે, ટિકિટોની વહેંચણીને લીધે અસંતોષ પણ છે. ભાજપે પોતાના 9.5 વર્ષ સુધી જે વ્યક્તિ મુખ્યમંત્રી પદે રહ્યા, મનોહરલાલ ખટ્ટર, એમને હટાવી અને સૈનીને મુખ્યમંત્રી બનાવ્યા છે. અને સૈનીને પણ 2 દિવસ પહેલાં, તમને જો યાદ હોય તો, વિધાનસભાનું વિસર્જન કરવાની ફરજ પડી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના કેટલાક ધારાસભ્યો અને મંત્રીઓએ બગાવત કરી છે, ટિકિટ નહીં ફાળવવાતા. અને 3 ધારાસભ્યો કે જેના સમર્થનથી ભાજપની હરિયાણાની સરકાર ચાલતી હતી, એમણે પણ પાર્ટીથી પોતાના જાતને અલગ કરી દીધી છે. એટલે ચૂંટણી પહેલાં સરકારને વિધાનસભાનું વિસર્જન કરવાની ભલામણ કરવાની નોબત આવી છે. એ સંજોગોમાં મને એવું લાગે છે કે આવનારા દિવસોમાં આ રાજકારણ અત્યંત મહત્વનું થશે, કારણ કે કેજરીવાલે જે એક વિધાન કર્યું છે ને, એ ઈડીની ટીકા કરે, CBIની ટીકા કરે, ચૂંટણી પંચની ટીકા કરે તો સમજી શકાય એમ છે, પરંતુ એમણે રાષ્ટ્ર વિરોધી તત્વો આ દેશને આંતરિક રીતે ખતમ કરવાની કોશિશ કરી રહ્યા છે, તો એમનું નિશાન કોની તરફ છે? અને બીજું કે કોંગ્રેસ સાથે ગઠબંધન થાય છે કે કેમ? જો કોંગ્રેસ સાથે ગઠબંધન થશે તો મતોનું ધ્રુવીકરણ અટકશે અને ઇન્ડિયા ગઠબંધનની જીત જે છે એ મજબૂત થશે. પરંતુ જો કોંગ્રેસ એકલો જાનેરેનો માર્ગ અપનાવશે કે Arvind Kejriwal એકલો જાનેરેનો માર્ગ અપનાવશે તો ચોક્કસ મતોનું ધ્રુવીકરણ થશે, અને જો મતોનું ધ્રુવીકરણ થશે તો શક્ય છે કે ભાજપને પણ થોડો ઘણો ફાયદો થઈ શકે છે. ટૂંકમાં હરિયાણાની ચૂંટણી જે છે હવે રસપ્રદ તબક્કામાં પ્રવેશી ચૂકી છે. આગે આગે દેખો હોતા હે ક્યાં. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, નોટિફિકેશન તમને અવારનવાર મળતા રહે એટલા માટે વિનામૂલ્યે સબસ્ક્રિપ્શનનું બટન દબાવવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.